કોણ છે આ દીકરી કે જેને ભગવાન શ્રી રામના ચરિત્ર ઉપર પેઇન્ટિંગ બનાવ્યું અને તે પેઇન્ટિંગ પણ પોતાના બ્લડથી બનાવવામાં આવ્યું? જી હા, સૌ કોઈને અચરજ લાગતું હશે આ સાંભળીને, અને આ પહેલી વખત એવું બન્યું છે કે ભગવાન શ્રી રામના ચરિત્ર જે પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું તે પણ પોતાના બ્લડથી બનાવવામાં આવ્યું. Vadodara ના કાલાઘોડા સ્થિત જે પંચમુખી હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાં આ દીકરી પહોંચી હતી. પોતાના બ્લડથી બનાવેલું આ જે પેઇન્ટિંગ હતું ત્યાં દર્શનાર્થે આવી પહોંચી હતી. ત્યારે પ્રશ્નાર્થ એ ઊભો થાય છે કે પોતાના જે બ્લડથી આ જે પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું, આવી ભક્તિ ક્યાંક જ જોવા મળતી હોય છે. તમામ લોકો પોતાની ભક્તિ અદા કરી રહ્યા છે, પોતાની ભક્તિ દર્શાવી રહ્યા છે. 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે તેને જ લઈને તમામ લોકો કંઈક ને કંઈક પોતાની રીતથી સમર્પિત કરી રહ્યા છે. પરંતુ આવું પહેલીવાર સાંભળવા મળ્યું હશે કે પોતાના બ્લડથી ભગવાન શ્રી રામનું ચરિત્ર પેઇન્ટિંગ કંડારવામાં આવ્યું.
જે સવારે હું મંદિર જ્યારે આવ્યો ત્યારે એક બેન આવ્યા હતા. એમને મારી પાસે એક મોટું આમ મોટો કાગળ હતો રોલ કરેલો. એ કાગળ મેં ખોલતામાં એ બેને મને કીધું કે મહારાજ, આપણે હનુમાનજી આગળ મૂકવાનું છે, પણ હનુમાનજીને ટચ ના કરતા અને ટચ કર્યા વગર ખાલી એમને બતાડીને મને આ કાગળ પાછા આપો. તો એ કાગળ એટલે એ કાગળની અંદર સંપૂર્ણ રામ ભગવાનનું ચરિત્ર, જન્મથી લઈને રાવણ સુધીનું જે એમને દહન કર્યું છે કે એમનો જે નાશ કર્યો ત્યાં સુધીનું બતાડ્યા પછી એ બેને મને કીધું કે મહારાજ શ્રી, આ મેં તમને હનુમાનજી મહારાજને એટલે ટચ કરવાની ના પાડી કે આ જે કંઈ ચિત્ર છે એ ચિત્રનો પેઇન્ટ વાપરાયેલો નથી, આ મેં મારા પોતાના બ્લડથી કર્યું છે. પોતાનું બ્લડ આપીને એ પોતે આર્ટિસ્ટ હતા અને પોતાના બ્લડનો ઉપયોગ કરીને એ વ્હાઇટ પેજ પર એમને આર્ટગીરી કરીને એ બતાવ્યા પછી મને પણ બહુ એટલે આનંદ મનથી થયો. એટલે મેં બેનને કીધું કે બેન, આ કામ તો કદાચ આટલો મોટો પ્રસંગ જે આટલા ભારત વર્ષમાં થઈ રહ્યો છે એના અંદર આવું કાર્ય તો મેં હજુ સુધી જોયું નથી ને સાંભળ્યું નથી. તો મતલબ પણ મારાથી ભૂલચૂકથી મારાથી એમનો નંબર કે નામ કશું લેવાયું નહીં, પરંતુ મને એ જોઈને બહુ અત્યંત આનંદ થયો કે શ્રી રામ ભગવાન માટે તમે પોતાના બ્લડથી પૂર્ણ એમનું ચરિત્ર ડ્રો કર્યું છે. ને આજે એ બેન એવું કહેતા હતા કે ગિનીઝ વર્લ્ડમાં આનો રેકોર્ડ કરવા માટેનું એપ્લાય પણ હું કરેલું છે, એટલે આજરોજ એ કરવાના છે. જો યદા કદાચ તમારા લિંકમાં એ બેન મળી જાય તો એમને પણ હું બહુ શુભેચ્છા પાઠવું છું કે જે એમને રામ ભગવાન માટે આ કાર્ય કર્યું છે એ બહુ અદ્ભુત કાર્ય કર્યું છે. એ મેં તમને વોટ્સઅપ પર તમને જે મારી પાસે ફોટા છે એ બધા જ ફોટો તમને મેં મોકલી આપ્યા છે. એ અહીંયા મારી પાસે નથી, એ લઈ ગયા ગિનીઝ બુકમાં એમને આપવાનું હતું એટલે. પણ આપ બી એને મીડિયાના માધ્યમથી બધાને કહેજો, એ પણ એટલી નાના ઉંમરમાં એ છોકરીને આજના આ કલ્ચરમાં અને આ ટાઈપના જીવનશૈલીમાં આટલા નાના છોકરીને આવી રીતનું કંઈક ભગવાન માટે કરવાનું એક પ્રેરણા જાગરી, એ પણ એ બહુ મોટો વિષય છે. તો મને અત્યંત આનંદ થયો એટલે એ પણ મેં આપને ફોટા મોકલ્યા છે, એ પણ આપ એમની માટે પણ બધાને ભગવાનના માટે પણ પ્રાર્થના એમને કરેલી છે અને એ માધ્યમથી બધા આપણા યંગ જનરેશનને બતાડવાનો પ્રયત્ન કર્યો છે. આપ બી એ કરજો. જય શ્રી રામ.